સ્વાગત તમારું આજના નવા બ્લોગમાં. તમે જો બનાવીએ ભૂંગળા બટાકા. લઈ લીધા બટાકા. હવે બટાકા બાફા મૂકવાના, પહેલાં ભૂંગળા બટાકા. જો કુકર લીધું, એમાં બે ગ્લાસ, બેથી અઢી ગ્લાસ પાણી અને બટાકા મોડા ના લાગે ને એટલે એમાં થોડું મીઠું નાખી દેવાનું, એટલે અંદર સુધી મીઠાનો સ્વાદ જાય. જો પાણી ઉકળી જાય એટલે આમાં આપણે બટાકા ધોઈ દીધા અને બટાકાની બે ચીરી કરી દીધી, એમાં નાખી દેવાના. નાખી બેથી ત્રણ વિસલ આવવા દેવાની, પછી ઉતારી લેવાનું કુકર. બેથી ત્રણ વિસલ આવી જાય ને એટલે આપણે કુકર ઉતારી લેવાનું. ત્યાં સુધી આપણે લસણની ચટણીવાળો આપણે મસાલો તૈયાર કરી દઈએ. જો હવે બટાકા બફાઈ ગયા.
દવા બહુ બંધ થઈ ગઈ માતાજીના બસ.
બટાકા આપણે સોલી દઈએ એટલે આમ થોડા ગરમ પાણી, થોડા લાલ મરચાં પલાળવા રાખી દીધા, જેની આપણે ચટણી બનાવવાની.
મને એક સેવ ટમાટર ને એક ભીંડાનું શાક બહુ ભાવે હોટલનું. આ કેસરી તો બૂમો પાડે.
એ તો એરા કરી દેશે, બેકગ્રાઉન્ડનો જેટલો અવાજ.
એને પાણી.
જો બટાકા ને છોલાઈ ગયા બધા. હવે એક વાટકામાં થોડું તેલ, થોડું મીઠું, એકદમ થોડું પિંચ થોડું મીઠું અને એકદમ થોડું લાલ મરચું. હવે એને આપણે એમાં ને આપણે બટેકા મિક્સ કરી દઈશું. એમાં બધા બટાકા આપણે મિક્સ કરી દઈશું. જો એને બધું મિક્સ કરી દેવાનું. હવે બાઉલ લેશું મિક્સરમાં, એમાં પલાળેલા લાલ મરચાં, થોડું લસણ, થોડું પાણી, એને મસ્ત મિક્સ કરી દેશું. ગ્રેવી બનીને તૈયાર. હા, જો હવે ગેસ સળગાવીને એક પેન લઈ લેવાનું. હા, અને એમાં બેથી ત્રણ છે ને ચમચી તેલ લઈ લેવાનું. હું આપણે અને જો તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે ગ્રેવી બનાવીએ ને ભૂંગળા બટાકા બટેકા માટે, એ અંદર નાખી દેવાની, ધીમા તાપે શેકાવા. ગ્રેવી થોડી પાકી જાય એટલે એમાં ચપટી હળદર, એક ચમચી મસાલો, ધાણા જીરુંનો પાવડર અને એક ચમચી લાલ મરચું. તમે જેમ તીખું ખાતા હોય એમ લઈ શકો. અને આપણે બટાકા બાફવામાં થોડું મીઠું નાખ્યું હોય એટલે આપણે આમાં મીઠું થોડું જ નાખશું. અને એને બેથી ત્રણ મિનિટ મિક્સ કરી મસ્ત ચડવા દેશું, જ્યાં સુધી આપણે તેલ છૂટું ના પડી જાય. આવી રીતના તેલ છૂટું પડી જાય એટલે એમાં આપણે જે પેલા બટેકા હતા એ નાખી દેવાના મસ્ત. અહીંયા બેથી પાંચ મિનિટ પકવવાના. જો આપણે બટાકા બનીને તૈયાર હ, આપણે ઉપરથી થોડી કોથમીર કરી દઈએ ગાર્નિશ માટે. ગરમા ગરમ બટેકા તૈયાર હ. જો અમારા ગરમા ગરમ ભૂંગળા બટાકા બનીને તૈયાર હ. મળીએ બધા નેક્સ્ટ વિડીયોમાં. જો અમારી રેસીપી તમને ગમી હોય તો અમારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.